टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલમાં આપનું સ્વાગત છે. હું છું કુશાગ્ર. એક એવી ચિંતા જે કદાચ આપણા ઘરના કોઈને કોઈ યુવાનને સ્પર્શી ગઈ છે. દુઃખની શરૂઆત હવે યુવાનીથી થાય છે. અનેક નવી રિસર્ચ મુજબ દુનિયાભરમાં યુવાનોમાં ડિપ્રેશન, અકળામણ અને માનસિક આરોગ્ય સંબંધિત સમસ્યાઓમાં પણ મોટો વધારો જોવા મળ્યો છે. ક્યાં ખોટું થઈ રહ્યું છે? સોશિયલ મીડિયા, જીવનમાં અનિશ્ચિતતા કે પછી કારકિર્દીનો દબાણ? શું આજનો યુવાન સાચે જ ભટકી રહ્યો છે કે સમાજને બદલવાની જરૂર છે? આજે આ જ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે અને આપણી સાથે અત્યારે જોડાઈ ચૂક્યા છે ડૉક્ટર રમાશંકર યાદવ, સાયકોલોજિસ્ટ. તેઓ આપણી સાથે જોડાયા, આગળ પણ અન્ય ગેસ્ટ જોડાશે. પરંતુ આપને સૌથી પહેલાં યાદવ સાહેબ એ જ પૂછવા માંગુ છું કે યુવાનીની અંદર જ, જ્યારે યુવાનીની શરૂઆત થાય ત્યારથી જ એક ડિપ્રેશનનો શિકાર આ બાળકો, યુવાઓ બની રહ્યા છે. આ યુવા વર્ગ માટે સૌથી મોટો દુશ્મન, એક દાનવ બનીને સામે આવનારો આ ડિપ્રેશન છે. તેમની પાછળનું મુખ્ય કારણો કયા જાણી શકાય?
ડિપ્રેશન પાછળના કારણો
જી
સૌના માટે જુદા જુદા હોય છે. જુદા જુદા લોકોમાં જુદા જુદા કારણસર ડિપ્રેશન થઈ શકે છે. યુથમાં જો આપણે ડિપ્રેશનની વાત કરીએ તો યુથમાં ડિપ્રેશનનું એક કારણ છે સોશિયલ મીડિયા યુઝ જે છે, જે અત્યારે વધી રહ્યું છે, સોશિયલ આઇસોલેશન જે વધી રહ્યું છે, રિલેશનશીપના કોન્ફ્લિક્ટ જે છે, વ્યસનનું પ્રમાણ જે છે અને પોતાના કેરિયર બાબતે, પોતાના ફ્યુચર બાબતની અને ઇનસિક્યોરિટી જે છે અને જોબની સેફટી નથી, ઘણા બધા એવા કારણો છે જેના કારણે ડિપ્રેશનનું રિસ્ક વધી રહ્યું છે, સુસાઇડના કેસીસ વધી રહ્યા છે. જો આપણે રિસેન્ટલી સ્ટડી બધી જોઈએ તો રિસેન્ટલી જે સ્ટડી થયું છે અને એના પ્રમાણે દર ચાલીસથી પચાસ મિનિટમાં એક યુવક સુસાઇડની કોશિશ કરી રહ્યો છે કાં તો સુસાઇડ થઈ રહ્યો છે. તો સુસાઇડના કેસીસ પણ વધી રહ્યા છે, ડિપ્રેશન, એન્ઝાયટીના કેસીસ પણ વધી રહ્યા છે. આના માટે જુદા જુદા કારણો જવાબદાર છે જે હાલના કેસીસમાં જોવા મળે છે. સોશિયલ મીડિયા યુઝ પણ ઘણું આની પાછળ કારણભૂત છે. અને બીજું સ્ટડી, સ્ટુડન્ટ લાઈફમાં જો આપણે જોયું કે સ્કૂલ એજ, હાઈ સ્કૂલ જે છે, સેકન્ડરી અને હાયર સેકન્ડરી સ્કૂલના જે બાળકો છે, કોલેજના બાળકો છે, એમાં પણ છેલ્લા ચાર પાંચ વર્ષમાં સુસાઇડના કેસીસ વધ્યા છે. તો કારણ બધાના માટે જુદા જુદા હોય છે. વ્યસનનું પ્રમાણ પણ છેલ્લા ઘણા ટાઈમથી વધી ગયું છે અને જે જોબ સિક્યોરિટી જે છે એ પણ નથી અને ફેમિલીનું જે પ્રેશર છે એ પણ ઘણા ખરા કેસીસમાં હોય છે, સોશિયલ પ્રેશર પણ હોય છે. આવા જુદા જુદા કારણો છે જેના કારણે સુસાઇડના કેસીસ વધી રહ્યા છે અથવા તો ડિપ્રેશનનું પ્રમાણ વધી રહ્યું છે.
બિલકુલ. અને ડિપ્રેશનના જુદા જુદા પ્રકાર કયા છે, કયો સ્ટેજ હોય છે તે પણ આગળ જાણીશું. પરંતુ આપણી સાથે અત્યારે કેરવી ભાડેશિયા, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ જોડાઈ ચૂક્યા છે. આપનું સ્વાગત છે કેરવીજી. સૌ પહેલાં એ જાણવું છે મારે, કારણ કે સોશિયલ મીડિયાનું નામ પણ આમાં સામે આવતું હોય છે કે ક્યાંક ડિપ્રેશન પાછળ જવાનું કારણ સોશિયલ મીડિયા પણ હોઈ શકે. હવે મોબાઈલની એ ટેવ, એ રીલ્સ જોવાની ટેવ પણ ક્યાંક એકલતાપણું લાવી શકે છે યુવાઓની અંદર અને તેમનું માઇન્ડ પણ ડિસ્ટ્રેક્ટ કરી શકે છે. આપનું શું માનવું છે, આ જે રીતે યુવા વર્ગ છે ડિપ્રેશનનો શિકાર થઈ રહ્યો છે સૌથી વધુ અત્યારે સર્વેમાં જે સામે આવ્યું તે તેને લઈને આપની પ્રતિક્રિયા શું? શું આપ એને ખરેખર યોગ્ય માનો છો?
અ, મારા મંતવ્ય પ્રમાણે તો આ ખરેખર યોગ્ય નથી, કેમ કે સોશિયલ મીડિયા જો આપણે યુઝ કરીએ છીએ તો એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે એનો આપણે કેટલો યુઝ કરવો, કેટલા આપણા માઇન્ડ ઉપર અસર કરવા દેવી. આજે હું પણ રોજ સોશિયલ મીડિયા યુઝ કરું છું અને એક ઇન્ફ્લુએન્સર તરીકે અને એક ગરબા ગરબા મારા ક્લાસીસ છે ગરબાના, એટલે જો હું સોશિયલ મીડિયા યુઝ કરતી હોય, ઇન્ફ્લુએન્સર છું, તો એમાં એમાં કેટલો ટાઈમ આપવો, કેટલો ટાઈમ ન આપવો એ મારા ઉપર ડિપેન્ડ કરે છે. અત્યારે મારે ગરબા ક્લાસીસ છે, હું ગરબા ક્લાસીસમાં જાઉં તો ત્યાં મારે બીજો કોઈ નથી. એઝ અ હાઉસવાઈફ હું અત્યારે ઘરનું પણ ધ્યાન રાખું છું અને મારા ફેમિલી મેમ્બર્સનું પણ અત્યારે ધ્યાન રાખું છું. તો જે રીતે થોડા ટાઈમથી news આવે છે કે ઇન્ફ્લુએન્સર્સ લોકો સુસાઇડ કરી રહ્યા છે ને એ બધું, કે માઇન્ડ ઉપર એટલી બધી અસર કરે છે, તો એ મારા મંતવ્ય પ્રમાણે બરોબર નથી. આપણા ઉપર કેટલું અસર કરવા દેવું એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે.
બિલકુલ. અને સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં આગળથી પોઝિટિવ વસ્તુ પણ શીખવા જેવી છે અને નેગેટિવ વસ્તુ પણ ત્યાં આગળથી શીખવા જેવી છે. એટલે કઈ વસ્તુ કેવી રીતે શીખવી તે આપણા ઉપર હોય છે. અને યાદવ સાહેબ, બીજું એ પણ જાણવું છે, જે રીતે અત્યારના યુવાનોની અંદર જે સ્ટેજ હોય છે, ડિપ્રેશનનો સ્ટેજ જુદા જુદા કયા કયા પ્રકારના ડિપ્રેશન હોઈ શકે, આપણને કેવી રીતના ખબર પડી શકે કે આ એકલુંપણું જીવે છે એટલે ડિપ્રેશનમાં છે, ચીડિયાપણું તેની અંદર આવી ગયું એટલે ડિપ્રેશનમાં હોઈ શકે, એવા કયા કયા જુદા જુદા સ્ટેજ જેના કારણે આપણે ઓળખી શકાય કે આ યુવા વર્ગ કે આ વ્યક્તિ ડિપ્રેશનનો શિકાર છે?
સૌથી પહેલા હું કેરવીબેનના સપોર્ટમાં કહીશ કે સોશિયલ મીડિયાનો યુઝ જે છે ને, એ સોશિયલ મીડિયાના યુઝના કારણે ડિપ્રેશન થતું નથી.
હમ હમ
સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, સોશિયલ મીડિયાનો જે ખોટો યુઝ થઈ રહ્યો છે ને ખોટી રીતે કોઈ પણ વસ્તુનો જો તમે પોઝિટિવ યુઝ કરવામાં, જો આપણા આપણે જો પોઝિટિવ યુઝ કરીએ તો ચોક્કસ ફાયદો થઈ શકે છે, લિમિટેડ યુઝ કરીએ તો ફાયદો થઈ શકે છે.
બિલકુલ
જે દુરુપયોગ થઈ જાય છે, જે ખોટો યુઝ થઈ જાય છે, જે મોડે સુધી ખોટો યુઝ થાય છે, સોશિયલ મીડિયા સિવાય પણ વાયલેન્ટ જે વિડીયો ગેમના યુઝ કરે છે ને જ્યાં જતું મોબાઈલ સાથે જોડાયેલું જે મિસયુઝ છે, ખોટો યુઝ છે, એ ક્યાંક ને ક્યાંક ડિપ્રેશનમાં લઈ જાય છે. જેમ કે મોડી રાત સુધી ઘણા બધા વિડીયો ને ઘણા બધા મૂવી ને ઘણું બધું સોશિયલ મીડિયા એપ ને રીલ્સ ને બધું મૂકતા હોય છે, જે યુઝફુલ યુઝ નથી, જે પોઝિટિવ યુઝ નથી. અને પોઝિટિવ યુઝ નથી કરતા તો ધીમે ધીમે સોશિયલ આઇસોલેટેડ થતા જાય છે અને સોશિયલ આઇસોલેશન છે ને એ ઘણી વખત ડિપ્રેશનમાં લઈ જાય છે. ડિપ્રેશનના પ્રકારોની વાત કરીએ તો ડિપ્રેશનમાં સિવિયરિટીની વાત કરીએ તો પહેલા માઇલ્ડ, મોડરેટ અને સિવિયર. ઘણા લોકોને ડિપ્રેસિવ સિમ્ટમ્સ હતાશા, નિરાશા, ભૂખ ના લાગવી, ઊંઘ ના લાગવી, ફોકસ ના કરી શકવું, કોન્સન્ટ્રેટ ના કરી શકવું, સુસાઇડના થોટ આવવા, કોઈ પણ પ્રવૃત્તિમાં રસ ના લાગવો, જુદા જુદા ડિપ્રેશનના સિમ્ટમ્સ હોય છે. આ ડિપ્રેશનના મેજર ડિપ્રેશનના જો સિમ્ટમ્સ હોય, પાંચ સુધીના સિમ્ટમ્સ હોય તો માઇલ્ડ કેટેગરીમાં આવે, પાંચથી સાત સિમ્ટમ્સ હોય તો મોડરેટમાં આવે, સાતથી વધુ સિમ્ટમ્સ હોય તો સિવિયર કેટેગરીમાં આવે. ઘણી વખત ડિપ્રેશનની સાથે સાયકોટિક સિમ્ટમ્સ હોય છે, શંકા, વહેમના લક્ષણો પણ હોય છે, તો ડિપ્રેશન વિથ સાયકોટિક ફીચર્સ કહેવાય છે. એટિપિકલ અને એટિપિકલ ડિપ્રેશન કે જેમાં ઘણી વખત એવું થાય છે કે ઊંઘનું પ્રમાણ વધી જાય છે. ડિપ્રેશનના કેટલાક કેસીસમાં ઊંઘનું પ્રમાણ ઘટી જાય છે, પણ ડિપ્રેશનના આવા કેસીસમાં ઊંઘનું પ્રમાણ વધી જાય છે, ભૂખનું પ્રમાણ વધી જાય છે અને ઘણી વખત કેટેટોનિક સિમ્ટમ્સ પણ હોય છે કે એક જગ્યા સ્થિર બેસી જાય છે. તો જુદી જુદી વેરાયટીના ટિપિકલ અને એટિપિકલ ને catatonic symptoms, depression with psychotic features, જુદા જુદા કેસીસમાં જુદું જુદું પ્રમાણ હોય છે. અને જેમ વાત કરીએ એમ કે કેટલાક લોકો વિડ્રોન થઈ જાય છે, ક્રાઇંગ સ્પેલ હોય છે, સુસાઇડલ થોટ હોય છે, કેટલાક લોકો ચીડિયાપણા થઈ જાય છે, કેટલાક લોકો સોશિયલી આઇસોલેટેડ થઈ જાય છે કે વેલ કોમ્યુનિકેશન હતું પણ ધીમે ધીમે કોમ્યુનિકેશન ઘટતું ગયું, ધીમે ધીમે સ્ટડીમાંથી ફોકસ ઘટતું ગયું, ધીમે ધીમે જોબમાંથી પ્રોડક્ટિવિટી ઘટતી ગઈ, વારે ઘડીએ જોબ છૂટી જાય. આવા જુદા જુદા વોર્નિંગ સાઇન કે સ્વભાવમાં કેટલાક ચેન્જીસ જો આપણને જોવા મળતા હોય છે અને એ વોર્નિંગ સિગ્નલ પરથી જુદા જુદા કેસીસ ડિપ્રેશન અને એન્ઝાયટીના સિમ્ટમ્સ આપણે અને ઓળખી શકીએ છીએ.
બિલકુલ બિલકુલ. અને બીજું એ પણ જાણવું છે કેરવીજી આપની પાસે, કારણ કે સોશિયલ મીડિયાની અંદર એક ફેમસ થવાનો અભરકો છે તે તમામ યુવાનોમાં હોય. જ્યારથી સોશિયલ મીડિયાની વાત આવે ત્યારે યુવાનોમાં એ જ ક્રેઝ હોય કે મારા ફોટો મૂક્યો, મેં આ રીલ્સ બનાવીને એનો મને ખૂબ ઘણી લાઇકો મળે, પરંતુ એ લાઇક ના મળે અને એ જે વિચાર્યું હોય તે વસ્તુ ના થાય, એટલું ફેમ ના મળે, તો તેને લઈને પણ ઘણા લોકો ડિપ્રેશનમાં જતા રહેતા હોય છે. તો આવો અનુભવ કેવી રીતે રોકી શકાય? આપના અનુભવ પ્રમાણે કે લોકોને જો આવા અનુભવ થતા હોય તેને કેવી રીતે રોકી શકાય, તેમને કેવી રીતે ઇન્ફ્લુઅન્સ કરી શકાય?
અ આજે તમે કીધું એ વાત સાચી છે. અત્યારે બધા ઘણા બધા લોકો જે ઇન્ફ્લુએન્સર બનવા માંગે છે કે મારા ફોલોવર્સ વધે, મારા ફોટોઝમાં અને રીલ્સમાં બધામાં લાઇક્સ વધારે આવે, એની પાછળ જ દોડવાનું કરે છે બધા. પણ અત્યારે ફોટોઝ ને એ બધું એ લોકો એવું વિચારે છે કે બસ મારે સોશિયલમાં સોશિયલ મીડિયામાં મારે વાયરલ થવું છે. એકવાર એક રીલ મૂકી અને વાયરલ થઈ ગયું એટલે બસ એને બધી બીજી બધી રીલ્સમાં એના લાઇક્સ ને એ બધું જોતું હોય. પણ એ વસ્તુ સારી નથી. જ્યાં સુધી લિમિટેડ યુઝ કરો ત્યાં સુધી સારું છે. બાકી બહુ જાજી વસ્તુ ઉપર યુઝ વસ્તુ આપણે યુઝ કરીએ તો એ આપણા માટે ડિપ્રેશન ને એ બધું વધારી શકે છે. કે લાઈક નો આવે, શેર નો આવે, તો એ કોઈ એટલી બધી મેજર વસ્તુ નથી કે મારે એમાં એના માટે સ્યુસાઈડ કરવું પડે.
બિલકુલ બિલકુલ. આપણી સાથે અતુલ ગામેચી સામાજિક કાર્યકર છે, તે પણ જોડાઈ ચૂક્યા છે. આપનું પણ સ્વાગત છે અતુલભાઈ. પરંતુ અતુલભાઈ, અત્યારનો જે મુદ્દો છે એ અમે ચર્ચા કરી રહ્યા હતા. આપણી સાથે રમાશંકર યાદવ ડૉક્ટર આપણી સાથે જોડાયેલા છે, સાથે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કેરવી પણ અત્યારે આપણી સાથે જોડાયેલા છે. પરંતુ અતુલભાઈ, ચર્ચા એની હતી કે યુવા વર્ગ અત્યારે યુવાનીની જ્યારે શરૂઆત થાય તેની સાથે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે. આ ખૂબ જ ખતરનાક અત્યારે સમાજની અંદર સામે આવી એક સર્વેની ડિટેલ અને તેને લઈને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. આપનું માનવું શું છે, યુવાઓને કઈ રીતનું અત્યારે તેમનું બાળપણ છે તે કેવી રીતે વીત્યું હશે જેને કારણે યુવાનોની અંદર અત્યારે શરૂઆતની સાથે જ એ લોકોને એક ડર રહે છે, ડિપ્રેશનમાં તેઓ જતા રહે છે?
જે રીતના ચર્ચા ચાલી રહી છે ને એમાં યુવાનો ડિપ્રેશનમાં આવી જાય છે. અત્યાર માટે જોવા જઈએ કે મોબાઈલ એક એવો યુગ આવી ગયો છે કે જેના કારણે યુવાનો ડિપ્રેશનમાં વધારે છે. અને જે રીતના આપણે જોઈએ કે રીલ બનાવી, અન્ય કોઈ આપણાથી ફોલોઅર્સ વધારે છે, આપણે કઈ રીતે ફોલોઅર્સ વધારવા, સાથે યુવાનો જે છે એ કોઈક એવા ધાર્મિક માર્ગે પણ જતા નથી. અને ઘરના વાતાવરણમાં પણ એવો છે કે ઘરમાં જે ચાર પાંચ જણા રહેતા હોય તો સાંજે ચાર પાંચ જણા અલગ અલગ લોકો બેસતા હોય છે. જો એક સમયે જમવા આપણે સાથે જે ત્યાં બેસીએ છીએ એ ત્યાં સવાર સાંજ પૂજામાં સાથે બેસીએ, સાથે બીજી અન્ય એક્ટિવિટી આપણે સાથે કરીએ. અને જે ડિપ્રેશનમાં આવતા હોય તો માતા પિતા અને વાલી આ તમામે છોકરાના જો આપણે પણ સમજી શકીએ કે એકવાર ચહેરો જોઈએ એટલે આપણને કોઈક આઈડિયા આવતી જ જતી હોય કે ક્યાંક દીકરા કે દીકરીને કાંઈક પ્રોબ્લેમ છે, તો માતા પિતા અને વાલીએ પણ આનું ધ્યાન રાખવું જોઈએ અને શિક્ષકોએ પણ થોડું ઘણું ધ્યાન રાખવું જોઈએ. પણ અત્યારે મોબાઈલ યુગ એવો આવી ગયો છે કે લોકો મોબાઈલના વળગણ પાછળ જ રહ્યા છે. અને જે તે બેનનું હમણાં મેં થોડું સાંભળ્યું કે ફોલોઅર્સ વધારવા, રીલ્સમાં આગળ આપણે સારા સારા રીલ્સ આવી જોઈએ, આ બધું જે યુવાનો આવ્યું છે તો આમાં ક્યાંક શાળા કે કોલેજ હોય ત્યાં પણ આના માટે માર્ગદર્શન આપવું જોઈએ. માતા પિતાએ પણ થોડું ધ્યાન રાખવું જોઈએ અને બાળક મોબાઈલ કેટલો યુઝ કરે છે અને ક્યાં જગ્યાએ કરે છે એ પણ જોવું પડશે. જો આ રીતનું જ વળગણ રહેશે અને ડિપ્રેશનમાં છોકરાઓ રહેશે તો આવતો સમય એમના બાળકો માટે પણ ભયંકર રહેશે. અને આપણે ઘણા કેસ એવા પણ જોયા હમણાં સાહેબ કે નાના નાના બાળકો મોબાઈલમાં કેટલી ગેમો રમતા રમતા પાગલ થઈ જાય છે, ગાંડા થઈ જાય છે અને ઘણી બધી ઘરમાં આફતો આવતી હોય છે. તો સૌથી પહેલો મહત્ત્વનો રોલ માતા પિતાનો, વડીલોનો છે અને મોબાઈલ ક્યાં યુઝ, કેવી રીતે યુઝ કરે છે એ પણ આપણે જોવું જરૂર છે. અને જે તે સવાર સાંજ આપણે ધાર્મિકતામાં પણ થોડુંક રહેવું પડશે અને બાળકને જે રીતનું શું જોઈએ છે એને અને એને આ જે ફોલોઅર્સ છે એના માટે પણ આપણે સમજાવવું પડશે કે આની પાછળ પાગલ તો એના કરતાં ભણવામાં ધ્યાન આપવું જોઈએ.
ટેકનોલોજી અને આધુનિકતા જેટલી પણ એડવાન્સ થઈ રહી છે, જેટલી પણ આગળ વધી રહી છે, તેની સાથે સાથે તેનો એક ઉપયોગ એટલો થઈ રહ્યો છે, તેનો ફાયદો પણ એટલો જ છે, પરંતુ તેના દુષ્પ્રભાવને કારણે તે ક્યાંક ક્યાંક એક મનુષ્ય માટે જોખમી પણ બની રહ્યું છે. આપણી સાથે યાદવજી જોડાયેલા છે. યાદવ સર, એ પણ જાણવું છે કે પરિવારની જેટલી પણ જે પરવરિશની વાત કરતા હોય, બાળકોથી લઈને અત્યારે પરિવાર જે હોય, માતા પિતા, પેરેન્ટ્સ જે હોય તે બાળકોને એટલો સમય ના આપી શકે, શું તેનું પણ કારણ છે કે જે બાળક છે તે નાનપણથી તે એકલતાપણુંનો અહેસાસ અનુભવ કરતો રહ્યો છે અને ત્યારબાદ યુવાનીમાં પણ તેને સાંભળનારું કોઈ ના હોય અને તેને કારણે તે ક્યાંક ક્યાંક ડિપ્રેશનમાં જતો હોય?
ચોક્કસ, બાળકોના વિકાસ માટે પેરેન્ટિંગનો બહુ મોટો ફાળો હોય છે. જો આપણે ઘણા બધા કિસ્સાઓની વાત કરીએ તો અત્યારે કોરિયન જે વિડીયો હોય છે, કોરિયન વિડીયોનો યુઝ કરવાવાળા બાળકોના કિસ્સાઓ ઘણી વખત વધી ગયા હતા. એના સાથે જોડાયેલા કેટલાક બિહેવિયર ને વધી ગયા હતા. ઘણી વખત પેરેન્ટિંગમાં મા બાપ ધ્યાન નથી આપતા અને ધ્યાન ના આપવાના કારણે બાળક કયું કન્ટેન્ટ યુઝ કરે છે, કેવા લોકો સાથે ફરે છે, એ બધા ઉપર મા બાપનું જો ગાઈડન્સ, સપોર્ટ કે કંટ્રોલ ના હોય તો ચોક્કસ બાળક ઘણી વખત ગેરમાર્ગે દોરાય છે અને ઘણી વખત કોઈ એવી ઘટનાઓ સાથે જોડાઈ જાય છે કાં તો એવી અને પગલું લઈ લે છે જે અને હાનિકારક હોય છે. આવા ઘણા કિસ્સાઓ દર મહિને આવા ઘણા કિસ્સાઓ ન્યૂઝપેપરમાં છપાતા હોય છે કે કોઈ બાળક કોઈની સાથે રિલેશનશીપમાં ઇન્વોલ્વ થયો અને ક્યાંક કોઈક લીગલ ડિસ્પ્યુટમાં ફસાઈ ગયો, ક્યાંક એવી ઘટનાઓ જેમ કે વ્યસન કરતા લોકોના સંગતમાં આવી ગયો, જે હાલ ને સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની પેરેન્ટિંગમાં પેરેન્ટ્સને ખબર જ નથી કે બેગમાં ચાકુ લઈને ફરે છે. ઘણા બધા એવા કિસ્સા હોય છે કે બાળક સ્કૂલથી સ્કૂલથી રિસેસમાં જતો રહે છે અને બાળકને પણ ખબર નથી કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, પેરેન્ટનું ગાઈડન્સ નથી. એટલે ઘણી વખત પેરેન્ટિંગનો જે રોલ હોય છે બાળકના વિકાસ માટે બહુ જરૂરી હોય છે, પણ પેરેન્ટ્સ ક્યાંક ને ક્યાંક પોતાની મજબૂરી, પોતાના બીજી શેડ્યુલ, પોતાની બીજી ને પ્રાથમિકતાના કારણે ઘણા આ કેસીસ છે કે જેમાં બાળકોનું ધ્યાન નથી રાખી શકતા. અને આપણે સંગ તેવો રંગ, બાળક જો સોશિયલ મીડિયામાં નેગેટિવ કન્ટેન્ટ જોવે છે, નેગેટિવ લોકો સાથે જોડાય છે, જેવી વિચારસરણી સાથે જોડાય છે, બાળકની વિચારસરણી આગળ વધતા એવી ટાઈપની થઈ જાય છે. જો બાળક હેલ્ધી કોમ્યુનિકેશનમાં પેરેન્ટ સાથે રહે, સારા મિત્રો સાથે રહે, વાંચવામાં ફોકસ કરે, એટલે જેવા સાથે બાળક રહે છે, બાળક હેલ્ધી એન્વાયરમેન્ટ સાથે રહે છે તો હેલ્ધી અને હેબિટ ડેવલપ થાય છે. જો બાળક હેલ્ધી એન્વાયરમેન્ટમાં ના રહે, બાળક જેવા એન્વાયરમેન્ટમાં રહેશે એવી હેબિટ ડેવલપ થશે. અને જ્યારે આવા નેગેટિવિટી, ઘણી વખત વ્યસન કરતા બાળકો જે છે નાની એજમાં પાંચમાથી આઠમા ધોરણમાં ભણતા બાળકો ગાંજાનો યુઝ કરે છે. ક્યાંક ને ક્યાંક સ્કૂલમાં વ્યસન કરતા વ્યસન કરતા બાળકોની સંગતના કારણે એ બાળકો આ બધી વસ્તુ સ્ટાર્ટ કરે છે. પેરેન્ટ સ્ટાર્ટ નથી કરાવતા, આવી સંગત સ્ટાર્ટ કરાવે છે. તો ઘણી વખત કેવા સંગતમાં રહેવું, બાળક ક્યારે બહાર જાય છે, રાત્રે દસ દસ અગિયાર અગિયાર બાર બાર વાગ્યા સુધી બાળક બહાર ફરતું હોય છે, પણ પેરેન્ટ્સનો કંટ્રોલ નથી. એટલે પેરેન્ટ્સનો ગાઈડન્સ, પેરેન્ટ્સનો સપોર્ટ અને પેરેન્ટ્સનો કંટ્રોલ બહુ જરૂરી છે.
બિલકુલ, પેરેન્ટ્સનું કંટ્રોલ એટલું હોવું જરૂરી છે. અતુલભાઈ, આપને પણ પૂછવા જ માંગીશ એ રીતે કે એક તો સામાજિક જોડાણ યુવાનોનું એટલું બધું નથી થઈ રહ્યું, કારણ કે યુવાનો હવે સોશિયલ લાઈફ તેમની કેવી છે એ પણ આપ સારી રીતે સમજી શકો છો. અને સાથે સાથે જે રીતે મેં યાદવ સરને પૂછ્યું હતું તે જ કે અત્યારે જે પેરેન્ટિંગ જે પેરેન્ટિંગની વાત આવે, સાથે પરિવારના જે જોડાણ જે રહી ચૂક્યા છે હવે ના ને બરાબર અત્યારે પરિવાર છે એક એક સાથે જમવા પણ બેસતું હોઈ શકે, ત્યારે આવા બધા જે બનાવો સમાજમાં સામે આવતા હોય ત્યારબાદ કેવી રીતે એક જાગૃતતા લાવવા માટે પ્રયાસ કરવામાં આવે કે પરિવાર છે સંયુક્ત રીતે અને સાથે મળી અને એક સાથે તેઓ બાળકનું ઉછેર કરી શકે?
જે રીતના આપની વાત સમજો એ પ્રમાણે મેં પહેલાં જ જણાવ્યું કે માતા પિતા અને બાળકો જો સાથે જમવા બેસે, એ તે સાથે જ ઘરમાં એક કેરમ બોર્ડ લાવે કે કોઈ ગેમ લાવે તો સાથે બેસીને વાતો રમી શકે કે કંઈ પણ કરી શકે. ચોપડીઓ વાંચન પણ કરવું પડશે. આમાં આપણે રોજે રોજ ગીતા વાંચતા હોઈએ, મહાભારત વાંચતા હોઈએ, તો બાળકોને યુવાનોને સાથે રાખીને વાંચીએ તો એનાથી પણ એમનામાં ક્યાંક અદ્ભુત શક્તિ આવશે. અને એમનો મિત્ર વર્ગ પણ આપણે એ રીતનો જ રાખવો પડશે કે જે ક્યાંક ભક્તિ માર્ગે જોડાયેલો હોય, સ્વાધ્યાય માર્ગે જોડાયેલો હોય, સાથે સાથે સારા કામોમાં જોડાયેલો હોય, સમાજ સેવા કરતા લોકો સાથે જોડાયેલા હોય. તો આવા યુવાનો મોબાઈલથી ઘણા દૂર રહેતા હોય છે. મોબાઈલ વાપરતા હોય છે પણ નિમિત્ત પૂરતો વાપરતા હોય છે. તો આવું વ્યક્તિત્વ રાખવું જોઈએ એમને અને આવા લોકો સાથે હળીમળીને રહેવું જોઈએ. અને જે રીતના એમનો મિત્ર વર્ગ છે, જે મોબાઈલ પર પણ એમના મિત્રો જે હોય છે, વોટ્સએપ પર બધા જોડાયેલા હોય છે, એમાં પણ આપણે ધ્યાન રાખવું છે કયો મિત્ર છે, શું છે, એ શું કરી રહ્યો છે. તો આપણે જ માતા પિતા અને વાલી અને એમણે જ બાળકોનું કે યુવાનોનું ધ્યાન રાખવું પડશે. અને બીજી બાજુ જોવા જઈએ આપણે તો જે રીતે એમના યુવા મિત્રો છે એમને આપણે સમજાવવા પડશે કે તમારે મિત્રો કેવા રાખવા જોઈએ. એમને મહિને પંદર દિવસ એકાદ આપણે ઘર તરફથી જે કાંઈ ટૂર રાખવી જોઈએ અને કોઈક દિવસ એવો પણ રાખવો જોઈએ કે મોબાઈલને આપણે ઉપવાસ રાખીએ, કે મોબાઈલ ઘરે જ મૂકી રાખે તો મોબાઈલનો ઉપવાસ, મોબાઈલ વાપરવાનો જ નહીં.
હમ
કોઈ કામ હોય, ઘરના પૂરતું કામ હોય ત્યારે વાપરો. તો આ રીતનું જો કરવામાં આવશે તો યુવાનો સારા માર્ગે આવશે. પરંતુ મોબાઈલ યુગ જે રીતનો આવ્યો છે, મને એવું લાગે છે કે આપણા ત્યાં જ આટલો બધો મોબાઈલનો યુગ યુવાનો કરી રહ્યા છે. મોબાઈલનો ઉપયોગ નોકરી ધંધા માટે વધારે કરવાનો છે, જ્યારે કંઈક કામ હોય ત્યારે. પરંતુ અત્યારે જોવા જઈએ તો આ રીતનો એક મોબાઈલ યુગ છે ને યુવાનો જે ખોટા ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે તો એ ન દોરાવવું જોઈએ. સાથે હું યુવાનોને અપીલ કરીશ કે માતા પિતાનું ધ્યાન રાખે ને માતા પિતા યુવાનોનું ધ્યાન રાખે, યુવતીઓનું ધ્યાન રાખે, જેથી કરીને ક્યાંક ઉકેલ આવી શકે.
બિલકુલ બિલકુલ. અને કેરવીબેન, આપને પણ કોઈ દિવસ એવો અનુભવ થયો છે, જો આપણે વાત કરી રહ્યા હતા પહેલાં કે જે રીતે એક ફેમની વાત હોય, સોશિયલ મીડિયામાં ફેમસ થવું એ અત્યારે તમામ લોકોનું એ છે કે કેવી રીતે રાતોરાત ફેમસ થઈ જવું સોશિયલ મીડિયામાં, મારા લાઇક્સ ને કોમેન્ટ્સ પણ વધી જાય, શેર્સ એટલું બધું થઈ જાય, પરંતુ શું આપને પણ કોઈ દિવસ એવો અનુભવ થયો છે કે આ જે આપની આશા અપેક્ષા હશે તેના કરતાં ઓછી લાઇક્સ મળી હોય, એટલા ફેમસ એ વિડીયો એ કન્ટેન્ટ ના થયો હોય અને તેને કારણે આપ ડિપ્રેશનમાં ગયા હોય, અને જો ગયા હોય તો તેમાંથી બહાર કેવી રીતના નીકળ્યું, એ નેગેટિવ વિચારોને દૂર કેવી રીતે કર્યા તે પણ આપ જણાવશો?
હા, એવું ઓબ્વિયસલી બની શકે, કેમ કે હું એક ઇન્ફ્લુએન્સર છું, તો મારા વિડીયો, રીલ્સ ને ફોટોઝ ને એ બધું સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતી હોય અને રેગ્યુલર જેટલી લાઇક્સ આવતી હોય એટલી કદાચ કોઈ ફોટોઝમાં કે રીલમાં લાઇક ન આવે તો મને થાય કે કેમ નહીં આવી હોય, પણ it's okay. અત્યારે આપણે ખાલી સોશિયલ મીડિયા એક જ વસ્તુ નથી કે જેમાં આપણે ફોકસ કરવાનું છે. અત્યારે હું એક જોબ કરું છું તો જોબમાં બી મારે ફોકસ કરવાનું છે. મારે એક ફેમિલી છે, હું મેરિડ મેરિડ છું, તો ફેમિલીમાં મારે ધ્યાન દેવાનું છે, મારે ગરબા ક્લાસ છે તેમાં ધ્યાન દેવાનું, તો બીજી બધી વસ્તુઓમાં પણ મારે ધ્યાન દેવાનું હોય. જે રીતે સરે કીધું એ રીતે કે પહેલાના જમાનામાં જે બધા બાળકો બારે સામાજિક રીતે બધાને નાના નાના બાળકોની સાથે શેરીઓમાં રમતા હતા કે ઘરમાં કેરમ રમતા હતા કે ફેમિલીની સાથે ટાઈમ સ્પેન્ડ કરતા હતા, તો ત્યારે આ બધું જે હતું કે સોશિયલ મીડિયા ને એ બધું બહુ ઓછું હતું, તો ત્યારે કોઈ ડિપ્રેશન આટલું બધું હતું નહીં નાના નાના છોકરામાં. અને એક વસ્તુ છે કે અત્યારે પેલાના પેલાના જમાનામાં એવું હતું કે પિસ્તાલીસ પચાસ વર્ષ પછી કદાચ ડિપ્રેશન જેવું આવી શકે, પણ અત્યારે તો નાના નાની ઉંમરથી બહુ ડિપ્રેશન જોવા મળે છે, એ એક સોશિયલ મીડિયાના કારણે છે. તો સોશિયલ મીડિયાથી બહાર નીકળવા માટે એક સામાજિક કાર્યો કરવા જોઈએ, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવું જોઈએ. અને હા, આપણા પેરેન્ટ્સ છે કે આપણા વાઈફ છે, ફેમિલી છે, એનાથી વધારે તો સોશિયલ મીડિયા ઇમ્પોર્ટન્ટ નથી જ, તો એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરવાથી પણ ડિપ્રેશન ન આવી શકે.
બિલકુલ બિલકુલ. અને યાદવ સર, બીજું એ પણ પૂછવું છે કે જો આપણે જુદા જુદા સ્ટેજમાં ડિપ્રેશનની વાત કરી, પરંતુ તેને સામાન્ય તેના લક્ષણો કયા? જો તેના મિત્રો કે પરિવાર, માતા પિતાને શોધવું હોય કે આ મારો બાળક ડિપ્રેશનમાં હોય, તો કોઈ એવો સામાન્ય લક્ષણો આપણને તરત ખબર પડી જાય કે આ વ્યક્તિ ડિપ્રેશનમાં હોઈ શકે?
સૌથી જરૂરી બે લક્ષણો હોય, સેડનેસ ઓફ મૂડ, મન નિરાશ રહેવું, લોસ ઓફ ઇન્ટરેસ્ટ, રૂટીન વસ્તુમાંથી ધીમે ધીમે ઇન્ટરેસ્ટ ઘટતો જવો, રેગ્યુલર કોમ્યુનિકેશનમાંથી, ભણવામાંથી, જુદી જુદી એક્ટિવિટી અને એક્ટિવિટી જેમાં પહેલા ઇન્ટરેસ્ટ હતો એ ઇન્ટરેસ્ટ ઘટતો જવો.
હા.
એટલે બે સિમ્ટમ્સ મેઇન હોય છે, સેડનેસ ઓફ મૂડ અને લોસ ઓફ ઇન્ટરેસ્ટ. એના સિવાયનું ભૂખ ઘટી જવી, ઊંઘ ઘટી જવી, ફોકસ ના કરી શકવું, ચીડિયાપણું રહેવું, સુસાઇડના વિચારો આવવા, ડિસિઝન ના લઈ શકવા, આવા જુદા જુદા સિમ્ટમ્સ હોય છે. કેટલાક લોકોને સોમેટિક સિમ્ટમ્સ હોય છે. ડિપ્રેશન જ્યારે પોતાની લાગણીઓ વ્યક્ત ના કરી શકે તો કેટલીક ફિમેલ્સમાં ઘણી વખત સોમેટિક સિમ્ટમ્સ કે શરીરના જુદા જુદા હિસ્સામાં દુખાવાની, ડિપ્રેસિવ સિમ્ટમ્સની સાથે સોમેટિક સિમ્ટમ્સ પણ હોય છે અને એ દુખાવા કોઈ રિપોર્ટમાં ના આવતા હોય છે. ને કેટલાક લોકોને ડિપ્રેશનની સાથે સાથે એન્ઝાયટી સિમ્ટમ્સ પણ હોય છે. બેચેની થવી, ગભરામણ થવી, ધબકારા વધવા, મોઢું સુકાવું, હાથ પગ ખેંચાવું ને એવા બધા. ઘણી વખત રિલેશનશીપમાં જાત જાતના લડાઈ ઝઘડા થવા, એટલે નાની નાની વસ્તુમાં ચીડિયાપણું, રડવું, ઘરેથી બહાર નીકળી જવું, સ્કૂલ, કોલેજ કે જોબ પ્લેસ રેગ્યુલરલી અને રેગ્યુલરલી અટેન્ડ ના કરવું, લોકોથી દૂર થતા જવું, આવા જુદા જુદા સિમ્ટમ્સ હોય છે.
અને એક કૈરવીબેને જે વાત કરી એની અંદર એક પોઈન્ટ એડ કરવા મને વિચાર આવ્યો કે ઇમોશનલ સપોર્ટ પહેલા મળતો હતો. જે વાત કરી કે પહેલા લેટ ડિપ્રેશન થતું હતું, અત્યારે ઇમોશનલ સપોર્ટ પણ નથી મળતો અને ઇમોશનલ વેન્ટિલેશન નથી થતું. બાળકોનું કોમ્યુનિકેશન લેવલ સોશિયલ મીડિયા આવ્યા પછી એકબીજા સાથેનું શેરિંગ, પેરેન્ટ સાથે કે વડીલો સાથેનું શેરિંગ ઘટતું ગયું, તો ઘણી વખત ઇમોશન વેન્ટિલેટ નથી થતા, ઇમોશન્સ બહાર નથી આવતા. દબાઈ ગયેલી ઇમોશન, છુપાયેલી ઇમોશન્સ ઘણી વખત મનમાં જ્યારે ઘર્ષણ વધુ પડતું ભેગું થઈ જાય, વધુ પડતું નેગેટિવ ઇમોશન સ્ટેટ ભેગું થઈ જાય, ત્યારે ઘણી વખત ડિપ્રેશનની શરૂઆત થાય છે. તો આજકાલના યુથમાં ઘણી વખત એવું થાય છે કે પ્રોબ્લેમ તો છે પણ પ્રોબ્લેમને શેર નથી કરતા, પ્રોબ્લેમનું ડિસ્કસ નથી કરતા ને પ્રોબ્લેમમાંથી બહાર નીકળવા માટે બીજાનો સપોર્ટ નથી લેતા. જે સપોર્ટ નથી લેતા તો એની અંદર ઘણી વખત એ લોકો ડિપ્રેશનમાં જલ્દી જતા રહે છે. ને પ્રીવિયસલી જે પાસ્ટમાં જે હતું, પાસ્ટમાં શું હતું કે ભાઈ બહેન છે, બધા સાથે બોન્ડિંગ સારું હતું કે રિલેટિવ સાથેનું બોન્ડિંગ સારું હતું, જોઈન્ટ ફેમિલી હતું, તો એક પર્સન કે બે પર્સન ધ્યાન ના આપે તો બીજા પર્સન સાથે ક્યાંક કોમ્યુનિકેશન થઈ જતું. મમ્મી પપ્પાનો ગુસ્સો છે તો ભાઈ બહેન સાથે કોમ્યુનિકેશન થઈ જતું, ઇમોશન્સ વેન્ટિલેટ થઈ જતા, ક્યાંક ને ક્યાંક સપોર્ટ લેતા હતા. જે સપોર્ટ વાળું પાર્ટ અત્યારે લેકિંગ થતું જાય છે, જેના કારણે ડિપ્રેશનમાં જ્યારે જાય છે ત્યારે બીજો કોઈ સપોર્ટ સૂઝતો નથી અને ત્યારે કોઈ અણગમતું પગલું એટલે કે સુસાઇડની કોશિશ કરતા હોય છે.
હમ બિલકુલ બિલકુલ. અને અતુલભાઈ, જે રીતે આ તમામ અત્યારે વાતો આપણે સાંભળી યાદવ સાહેબની, પરંતુ એમાં એક વસ્તુ પણ સામે આવી કે જે યુથ છે તે હવે ક્યાંક સોશિયલ મીડિયાના મારફતે જ એકબીજા સાથે વાત કરતું થઈ ગયું છે અને મિત્રતા પણ ત્યાં સોશિયલ મીડિયા પૂરતી જ રહી ચૂકી છે. સોશિયલી તેઓ એટલે સામાજિક રીતે એક સાથે મળીને તેઓ ફિઝિકલી એટલે કે આમને સામને કનેક્ટ નથી થઈ રહ્યા અને તેની માટે કોઈ એવા પ્રયાસો એમને એવા પ્રોત્સાહિત કરી શકાય કે જે રીતના આપણે તો વાર તહેવારો પણ ઘણા બધા ઉજવતા હોય, અનેક ઉત્સવો આવતા હોય, તેની અંદર યુવથને આગળ લાવી અને આ મોબાઈલના દૂષણથી એટલે કે સોશિયલ મીડિયા કનેક્ટિવિટીથી તેમને થોડાક ફ્રી કરી અને ફિઝિકલી તેઓ કામ કરી શકે ત્યાં આગળ અને એકબીજાને મળી શકે, સામાજિક રીતે તેઓ વધુ પ્રોત્સાહિત થઈ શકે તેવા કોઈ આયોજનો કરવા જોઈએ?
જે રીતના પોતાની સોસાયટી હોય તો સોસાયટીના પ્રમુખે પણ આનું ધ્યાન રાખવું જોઈએ કે યુવાન યુવતીઓને જે અત્યારે મોબાઈલની પાછળ ગાંડા થઈ ગયા છે, તો સોસાયટી પૂરતો પણ દર રવિવારે કે શનિવાર જ્યારે રજા હોય ત્યારે એકાદ કાર્યક્રમ પોતાની સોસાયટીમાં રાખે. સાથે જો યુવાન યુવતીઓનું ગ્રુપ હોય તો કોઈ વાલી કે કોઈ માતા પિતા એવા હોય કે આપણે એમને સારા સંસ્કાર આપવા છે કે સારી મહાભારતની કોઈ વાત શીખવાડી છે, તો આવા યુવાનોને ભેગા કરવું જોઈએ. પછી કોઈ એકાદ એવી પાર્ટી રાખવી જોઈએ અને પાર્ટી રાખીને પણ આપણે આ લોકોને મોબાઈલથી દૂર રાખી શકે છે. અને મોબાઈલથી અનેક રોગો થાય છે એ પણ આપણે એમને સમજાવવું પડશે કે મોબાઈલનો વાપરવાથી રોગ થાય છે. જે રીતના ડિપ્રેશનમાં જવું એ પણ એક માનસિક રોગ જ છે. તો સોસાયટી સાથે માતા પિતા આ બધાએ ભેગા થઈને આવા લોકોને આપણે ભેગા કરવા જોઈએ. અને જે બાળક એકલું વધારે રહેતું હોય, જે યુવાન એકલો વધારે રહેતો હોય, એનો ખાસ સંપર્ક કરવો જોઈએ, કારણ કે યુવાન મોબાઈલમાં જ વ્યસ્ત હોય છે. ઘણીવાર આપણે જોતા જોઈએ કાનમાં ઇયરફોન લગાવીને વાતો કરતા હોય, ગુનગુનાવતો હોય છે, વાતો ચાલુ ચાલુ હોય છે. ઘણીવાર મોબાઈલ મચડતો હોય છે. ઘણીવાર નાના નાના બાળકોથી લઈને તમામ લોકો હવે ગેમ રમતા થઈ ગયા છે, અનેક જાતની ગેમો આવે છે. એટલે જે રીતનું વાતાવરણ હોય ત્યાં આગળ મારા ખ્યાલથી કે આપણે જે સોસાયટીમાં રહેતા હોય તો આ આપણા જે સમાચાર થકી આ જે આપણે વાત કરીએ છીએ એ લોકો સુધી આપણે પહોંચાડીએ કે ભાઈ અઠવાડિયે એક સોસાયટીમાં મિટિંગ રાખો, યુવાન યુવતીઓની, વડીલોની પણ મિટિંગ રાખો અને પાર્ટી જેવું પણ રાખો, જેથી કરીને યુવાનોને એ દિવસ સમજાવી પણ દેવાનું કે કોઈએ મોબાઈલ લઈને આવવાનું નથી, સમજવાનું.
બિલકુલ બિલકુલ
એટલે મોબાઈલ જો એક એક કલાક I think છૂટો થશે, મોબાઈલથી દૂર રહેશે તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે યુવાનોથી વળગણ જે છે દૂર થશે અને ડિપ્રેશનમાંથી પણ બહાર આવતા જશે.
હમ બિલકુલ, બળજબરી નહીં, પરંતુ તેમને કેવી રીતે પ્રોત્સાહિત કરી શકે કે તેઓ સ્વયં એક એક કાર્ય માટે ઉત્સાહી થઈ અને કામ કરે. પરંતુ આપણી સાથે કેરવીજી, એ પણ આપને ટૂંકમાં પૂછવું છે, કારણ કે એક ઇન્ફ્લુએન્સર છો આપ અને ઇન્ફ્લુએન્સર તરીકે યુવા વર્ગને શું સંદેશો આપશો કે સોશિયલ મીડિયાનો કઈ રીતે પોઝિટિવ ઉપયોગ કરી શકાય? બિલકુલ
સોશિયલ મીડિયાનો પોઝિટિવ યુઝ એટલે કે કઈ રીતે ભણવામાં આગળ વધવું. ભણવાની પણ ઘણી બધી વસ્તુ સોશિયલ મીડિયા ઉપર અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ, અમારે ગરબા ક્લાસીસ છે, તો ગરબા અમે લોકો શીખડાવીએ છીએ, તો અમારે ઘણા બધા વિડીયોઝ એવા હોય છે, ટીચિંગ વિડીયોઝ હોય છે, તો એવું બધું પણ જોઈ શકે સોશિયલ મીડિયા ઉપર, કે જેનાથી આગળ લાઈફમાં આગળ વધી શકે એ લોકો. પણ એવું નથી કે કોઈ ખરાબ વસ્તુ જ સોશિયલ મીડિયામાં જોવી કે પોતાના પોતાના માટે કે પોતાને મજા આવે એવી જ વસ્તુ જોવી, એવું નથી.
બિલકુલ
પોતાની જાતને આગળ વધારવા માટે પણ સોશિયલ મીડિયા યુઝ કરી શકે છે.
બિલકુલ. અને એક છેલ્લો એક ટૂંકમાં જવાબ માંગીશ યાદવ સર આપની પાસેથી કે આ ડિપ્રેશન છે તે બીમારી તે કેટલી ગંભીરતા દર્શાવે છે ને આનો કોઈ ઈલાજ અને કોઈ એકદમ સચોટ કે સરળ માર્ગ ખરો?
ડિપ્રેશનની બહુ સિમ્પલ ભાષામાં વાત કરું તો બે ટ્રીટમેન્ટ, ફાર્મેકોલોજીકલ ટ્રીટમેન્ટ અને non pharmacological treatment.
હમ
Pharmacological treatment એટલે કે દવાઓનો સપોર્ટ. દવાઓ આવે છે, ઇસીટી આવે છે, ઇન્જેક્શન આવે છે, જાત જાતની છે ને જાત જાતની ટ્રીટમેન્ટ છે.
હમ
દવાઓ સિવાયની જે ટ્રીટમેન્ટ છે, જેમ કે માઇલ્ડ ડિપ્રેશન હોય, ડિપ્રેશનની શરૂઆત જ્યારે હોય ત્યારે કાઉન્સલિંગથી પણ ડિપ્રેશનમાંથી બહાર આવી શકાય છે અને કાઉન્સલિંગમાં જુદી જુદી કાઉન્સલિંગની ટેકનિક હોય છે જેમાંથી બહાર આવી શકાય છે.
હમ
આ તો ડિપ્રેશન થયું અને મટાડવાની વાત થઈ કે સીબીટી કર્યું, જુદી જુદી કાઉન્સેલિંગ ટેકનિકનો યુઝ કર્યું, પણ ડિપ્રેશનમાં ના જાય એ માટે પ્રિવેન્ટિવ એપ્રોચ બહુ જરૂરી છે.
હમ
તો પ્રિવેન્ટિવ એપ્રોચમાં અર્લી આઈડેન્ટિફિકેશન, શરૂઆતના લક્ષણો જો અર્લી આઈડેન્ટિફાઈ કરી શકાય તો વહેલી તકે એમાંથી બહાર કાઢી શકાય છે.
હમ
અર્લી આઈડેન્ટિફિકેશન છે. બીજું, સપોર્ટ માટે ઘણી બધી અને એક્ટિવિટી ગવર્મેન્ટ સાઇડથી પણ થઈ રહી છે, જેમ કે ટેલિમાનસ નામની હેલ્પલાઇન ચાલુ થઈ છે. એ હેલ્પલાઇનમાં કોઈ પણ સાયકોલોજીકલ તમારા ડિસ્ટર્બન્સ છે તો સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ માટે તમે કોલ કરી શકો છો.
બિલકુલ
કોઈ પણ સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ, તમારા સ્ટડી રિલેટેડ છે, તમારા રિલેશનશીપ રિલેટેડ છે, તમારા ડિપ્રેશન માટેની છે કે બીજી માનસિક તકલીફો માટેની છે, તો કોઈ પણ ડિસ્ટર્બન્સ હોય એના માટે જાત જાતની હેલ્પલાઇન ચાલે છે.
બિલકુલ
ગવર્મેન્ટ સાઇડથી ટેલિમાનસ કરીને હેલ્પલાઇન ચાલે છે. અર્લી આઈડેન્ટિફિકેશન છે. પછી સ્કૂલમાં તમે કેરિયર કાઉન્સેલિંગને એ બધું પણ કરી શકો. સ્કૂલમાં તમે સાયકોલોજીસ્ટ રાખી શકો, માઇલ્ડ ડિપ્રેશન માટે કાઉન્સેલિંગનો સપોર્ટ લઈ શકો અને જ્યારે સિવિયરિટી વધારે હોય ત્યારે સાયકિયાટ્રિસ્ટ પાસે, ડોક્ટર પાસે આવીને અમારી પાસેથી મેડિસિનની જે ટ્રીટમેન્ટ હોય છે એનો પણ સપોર્ટ લઈ શકો.
બિલકુલ.
તો લેવલ પ્રમાણે ટ્રીટમેન્ટ નક્કી થતી હોય છે.
બિલકુલ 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 સર, અને આપ તમામ અમારી સાથે જોડાયાના ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે અત્યારે આ વધતું યુવાઓની અંદર ડિપ્રેશનનો જે શિકાર થઈ રહ્યા છે તેને લઈને જે આંકડા, જે સર્વે આવ્યા છે તે સર્વેના આંકડા ખૂબ જ ચોંકાવનારા છે અને ગંભીર માની શકાય. હવે વિચારવું આપણે જ છે. હાલ બુલેટિનમાં આટલું. મને આપશો રજા. નમસ્કાર.